ગુજરાતના વિસનગરની પાસે તરભ ગામમાં રબારી સમાજનું સ્થાન આવેલું છે, જે વાળીનાથ તરીકે ઓળખાય છે, જેમાં સોળ બે ચોવીસથી બાવીસ બે ચોવીસ સુધી શિવ મહાપુરાણ ગિરિબાપુના મુખેથી શ્રવણ થશે. અઢાર તારીખથી બાવીસ તારીખ સુધી અગિયારસો કુંડી મહાયજ્ઞનું આયોજન કરેલ છે. વાળીનાથ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા ગુજરાત અને ભારતમાંથી સાધુ સંતો મહંતો પધારવાના છે. સાથે સાથે લાખોની મેદની માંગ હરિભક્તો ઉપસ્થિત રહેશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી અમિત શાહ ઉપસ્થિત રહેવાના છે. ભજન, ભોજન, કથા શ્રવણ, યજ્ઞદર્શના લાભો જેવા વિવિધ સંસ્કૃતિ કાર્યક્રમો, લોક ડાયરા યોજવાના છે. રબારી સમાજના યુવાનોમાં ઉત્સાહ ભરેલો છે. પૂજ્ય બ્રહ્મલીન બળદેવગીરી બાપુની ચેતના એ જગ્યા ઉપર રહેલી છે. ઘણી બધી સમાધિઓ ત્યાં જીવિત આવેલી છે. એ બધાએ સમાધિઓની ચેતનાઓ ત્યાં રહેલી છે. એની શક્તિ આજે જાગૃત થઈ છે. એવા નાની ઉંમરમાં જેને સનાતન ધર્મ માટે થઈ એક ભગવો ભેગ ધારણ કરી સિદ્ધપુર સંસ્કૃત પાઠશાળામાં, તરભ ગામની પ્રાથમિક શાળામાં અને કાશીમાં નાની વયની ઉંમરમાં સનાતન ધર્મ માટેનું જેને જ્ઞાન પ્રાપ્ત થયું છે અને પરમ પૂજ્ય બ્રહ્મલીન બળદેવગીરી બાપુના જેના મસ્તક ઉપર આશીર્વાદ રહેલા છે, એવા હાલના વર્તમાન વાળીનાથ જગ્યાના મહંત શ્રી જયરામગીરી બાપુના અને દશરથગીરી બાપુના સાનિધ્યમાં આ કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે. ત્યારે અઢારે આલમ ખભે ખભો મિલાવી પૂરજોશમાં તડામાર માંગ તૈયાર.